લોહી ઉકળે કે હિન્દુના દીકરા તરીકે કે આ ગૌવંશને તો હું કોઈ બી હાલમાં કપાવવા નહીં જ દઉં, ભલે મારે મરી જવું પડે પણ હું આ ગૌવંશને બચાવીશ. એ જેહાદીઓ જે જે છે, જે તાલિબાની આતંકવાદી વિચારધારા ધરાવે છે, એના માટે તમે પટેલ, દરબાર, વાણિયા, બ્રાહ્મણ નથી, એના માટે તમે હિન્દુ જ છો. સાતથી આઠ હજાર ગૌવંશોને બચાવ્યા હશે. અને ગૌમાંસની વાત કરીએ તો પંદરથી વીસ હજાર ટન ગૌમાંસ પકડ્યું હશે. તમારે છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા પુત્ર તો જોઈ છે, પણ તમારે આદર્શ કરીનાને માનવું છે તો કરીનાને આદર્શ માનો તો તૈમૂરને જ તમે જન્મ આપો.
હમ
અને જો તમે જીજાબાઈને, જયવંતાબાઈ જેવી વીરાંગનાઓને આદર્શ માનો તો તમે છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા મહાપુરુષોને જન્મ આપી શકો. જેમાં દસ વર્ષથી આજીવન સુધીની સજા છે.
જી
અને જે વાહનમાં એ લોકો પરિવહન કરે છે, ગૌવંશને હત્યા કરવા માટે લઈ જાય છે, એ વાહન કે જેમાં ગૌ માંસ ભરેલું હોય છે, એ વાહનને ખાલસા કરવાનો કાયદો જે બે હજાર સત્તર પછી આવેલો છે, બરોબર, એ કાયદો ખૂબ સારો કાયદો છે.
જી
અને માણસ માત્રનો જન્મ થાય ને, બરોબર, અને એનું માનું દૂધ છોડે ત્યાર પછી જો કોઈનું દૂધ પીધું હોય ને તો એ આ ગૌ ગૌ માતા છે, ગૌવંશ છે, એનું દૂધ પીને જ મોટા થયેલા હોય.
હમ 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 હેલો દોસ્તો, નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે Vaat Vishesh channel પર વિશેષ વ્યક્તિઓને લાવતો હોઉં છું. આજે સનાતન જાગૃતિ માટે અને માતા માં ગૌ માતા માટે ઘણી બધી વાતો કરવી છે. હું સુરતમાં છું. સુરતમાં આપણી સાથે જયભાઈ પટેલ જોડાયા છે. નમસ્કાર જયભાઈ.
રામ રામ.
જયભાઈ, શરૂઆત કરીએ. આપ સોશિયલ મીડિયામાં અને અને લાખો લોકો આપને જોવે છે. આપ ગૌવંશને બચાવવાના સતત પ્રયત્ન કરો છો, તો આપની કામગીરીની, આપનું ગામ, આપનો પરિચય અને થોડીક વાતો કરો.
મારું નામ જયભાઈ પટેલ છે.
જી
મારું મૂળ ગામ છે જામનગર જિલ્લાનું જામજોધપુર અને હાલ હું સુરત રહું છું.
જી
અને વ્યવસાયે મારું નાગરાજ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ કરીને પ્રાઇવેટ લિમિટેડ ફોર્મ છે અને અમે રોડ અને ઇન્ફ્રા ડેવલપમેન્ટનું કામ કરીએ છીએ, રોડ, બ્રિજીસ વગેરેનું, બરોબર.
જી હા હમ
અને હાલ મારી બજરંગ દળમાં સુરત જિલ્લા સંયોજકની જવાબદારી ધરાવું છું.
હમ
અને ગૌવંશ બચાવવા, હિન્દુ જનજાગૃતિનું કામ કરવું, આપણી બેન દીકરીઓને લવ જેહાદમાંથી બચાવવી અને લોકોને ગાય પ્રત્યે જાગૃત કરવા અને આપણી સનાતન સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવા, લુપ્ત થઈ ગયેલી સંસ્કૃતિને ફરી ઉજાગર કરવા માટે મહેનત કરું છું.
જયભાઈ, આ એક તમારું ઉમદા કામ છે. લોકો તમને કદાચ સોશિયલ મીડિયામાં જોઈને વખાણતા હશે. ઘણા લોકો આવી સેવાઓ નથી કરી શકતા, કેમ કે રાત્રે ઉજાગરા ઉજાગરા કરવાના. એક તો તમારું કામ અમે જોઈએ, ઉજાગરા કરો, પ્લસ જીવના જોખમે જે ગૌરક્ષક કેવી પરિસ્થિતિઓમાં સહન કરતો હોય એની વાતો કરવી છે. ખૂબ ઊંડાણપૂર્વક વાતો કરવી છે કે નાની નાની બાબતો તમે જે જીવના જોખમે જે આ વાહનોને એક્સિડન્ટ થતા હોય અને જે ગૌ હત્યાને રોકતા હોય અથવા તો ગૌ માતાને બચાવ કરતા હોય એવી પરિસ્થિતિ લોકો સોશિયલ મીડિયામાં જોવે છે. તો એવી તમે જે ડીપમાં વાત કરો કે લોકોનો કેવો સપોર્ટ છે, ગૌરક્ષકો જે તમારી સાથે જોડાય છે એનો કેવો સપોર્ટ છે અને ગૌરક્ષકની જે કામગીરી છે એની વાતો કરવી છે.
જો હું વાત કરું ને તો ગૌરક્ષાની વાત કરું ને તો એકલા હાથે કોઈ દિવસ કોઈ કામ થતું નથી.
જી
મને ગૌરક્ષાની પ્રેરણા આપનાર અને મારા ગુરુ કહેવાય ને કે અને ગુજરાતને ગૌરક્ષાનો ગ શીખવાડનાર કહેવાય કે સાજનભાઈ ભરવાડ, જે નવસારીના વતની છે, મને એનામાંથી પ્રેરણા મળી છે ગૌરક્ષાની અને એને જોઈને હું શીખ્યો છું.
જી હમ જી
અને શરૂઆતમાં તમે ગૌરક્ષા કરવા માટે જ્યારે ગાયને બચાવવા માટે રોડ પર ઉતરો છો ત્યારે આપણા સિનિયર ગૌરક્ષકો જે રીતે કામ કરતા હોય એને જોઈ જોઈને જ તમે શીખો છો.
હમ જો
અને ઘણી વખત એવા એવા બનાવો બને છે કે કસાઈઓ ગૌવંશ ભરીને જતા હોય છે એક મહિન્દ્ર પિકઅપ વાહનમાં, કે એમાં મુશ્કેલથી બે ગૌવંશ ઊભા રહી શકે એવા વાહનમાં બાર બાર ચૌદ ચૌદ ગૌવંશો એકથી ઉપર એક, એક ઉપર એક, એના પગ અને ગળું એકદમ વાળીને બાંધીને ભરેલા હોય છે. અને એ સમયે અમે લોકો જ્યારે અમને કોઈ બાતમી મળી હોય કે સુરતના ગ્રામ્ય વિસ્તારના આ કસાઈના આ ગામમાંથી કસાઈ મહાનગરમાં આ વિસ્તારમાં લઈ જવાના છે અને અમે લોકો રોડે ઊભા હોઈએ એને બચાવવા માટે, એ લોકોને પકડવા માટે, ત્યારે કેવા કેવા બનાવો બને છે કે કસાઈને ખબર પડી ગઈ કે અમે છીએ, અમને ગાડી દેખાઈ ગઈ, અમે એનો પીછો કરીએ છીએ અને કસાઈની ગાડી આગળ છે, એ ફૂલ સ્પીડમાં જાય છે અમારાથી બચવા માટે અને અમે ગૌવંશને બચાવવા માટે એની એનો પીછો કરીએ છીએ જીવના જોખમે.
જી હા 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 જી હમ
કોઈ બી હાલમાં અમારે ગૌવંશને બચાવવા જ છે, કપાવા નથી દેવા. અને ત્યારે અમે જ્યારે બાજુમાં અમારા ટીમમાં કહેવાય ને કે વિધાઉટ સર્ટિફિકેટના રાઇડર, કે જેની પાસે સારા સારા રાઇડર ફેલ છે, એવા ભરતભાઈ ભરવાડ કરીને છે મિત્ર, કે જે ગાડી ચલાવે ને એટલે હલકા હૃદયવાળાનું કામ નથી કે એની બાજુમાં બેસી શકે, બરોબર?
હા ડ્રાઈવર
હવે એ ગાડી ચલાવતા હોય, હું બાજુમાં બેઠો હોઉં અને આગળ જે કસાઈની ગાડી જતી હોય ને એમાં ગૌવંશ રસ્તા સારા ન હોય એટલે સ્પીડ બ્રેકર આવે એટલે કોઈ વસ્તુ જોતા જ ના હોય, એ લોકો ભાગતા હોય એટલે એ ગૌવંશ ઉછળે અને આપણી નજરની સામે આપણને દેખાય કે કેવી રીતે બાંધેલા છે, એટલે આપણું લોહી ઉકળે કે હિન્દુના દીકરા તરીકે કે આ ગૌવંશને તો હું કોઈ બી હાલમાં કપાવવા નહીં જ દઉં, ભલે મારે મરી જવું પડે પણ હું આ ગૌવંશને બચાવીશ. એટલે ઠોકાઠોકીના જે સાઉથના ફિલ્મ મૂવીમાં આપણે તમે સીન જોતા હો છો એવા રિયલ સીનો ઘણી વખત તમે મારી મારી સોશિયલ એકાઉન્ટ પર જોયા હશે, વિડીયો જોયા હશે કે એવા રિયલ સીનો બનતા હોય છે કે એને પાછળથી ઠોકવા, બરોબર, અને એને સામે સામે ઠોકવા અને જીવના જોખમે આપણે ગૌવંશને બચાવવા.
જી જી હમ
ઘણી વખત એવું હોય છે કે એની બી ગાડી પલટી મારી જાય, આપણી ગાડી બી પલટી મારી જાય, અમને બી જાનહાનિ થયેલી થયેલાના બી બનાવો બનેલા છે. એક સમયે આજથી એકથી દોઢ વર્ષ પહેલાની વાત છે, બે હજાર એકવીસની વાત છે જ્યાં સુધી મને યાદ છે, અમારું બહુ ખરાબ રીતે એક્સિડન્ટ થયું હતું.
હમ
કસાઈ ગૌ ગૌવંશને કાપીને ગૌમાંસ ભરીને અંકલેશ્વરથી લઈ જઈ રહ્યા હતા સુરત મહાનગર તરફ, બરોબર.
બરોબર.
ત્યારે ઓલપાડવાળા રોડે અમારું બહુ ખરાબ એક્સિડન્ટ થયું હતું. એમાં અમારી ગાડી પલટી મારી ગઈ હતી અને અમારા એક ગૌરક્ષક મિત્રને એ ગાડીની નીચે દબાઈ ગયો હતો, એના છાતીના પાસળા ભાંગી ગયા હતા, આ જડબું ફ્રેક્ચર થઈ ગયું હતું, મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો, ભરતભાઈનો પગ ફ્રેક્ચર થઈ ગયો હતો. આવા બનાવો બનેલા હતા. પણ હું મારો એક એવો અનુભવ કહું ને તમને કે જો તમે નિસ્વાર્થ ભાવે કોઈ સેવા કરતા હો ને તો ઉપરવાળો તમારી સાથે હોય.
જી
આ ગાય તો એ આપણા ધર્મની ધરોહર, આપણા ધર્મની માતા કહેવાય ને. આ ગાય માટે તો કહેવાય ને કે કાળિયા ઠાકરે ઉઘાડા પગે ગાયની સેવા કરેલી છે.
જી.
તો ગૌ માતાની તમે જો રક્ષા કરવા નીકળ્યા છો નિસ્વાર્થ ભાવે, ત્યારે કાળિયો ઠાકર સાથે હોય ને, એવો એક મને એક એવો અનુભવ થયેલો છે અમને, અમારી ટીમને, કે હકીકતમાં કે ભગવાન ભેગો હોય ને તો જ તમે આ કાર્ય કરી શકો, નહીં તો ન કરી શકો. જ્યારે એ એક્સિડન્ટ થયું ને ત્યારે અમારી પિકઅપ પલટી મારેલી હતી એક સાઈડ, બરોબર.
ઓહ.
એવડું વજનવાળું વાહન જેમાં બોડી બનેલી હોય, બરોબર છે, એ વજનવાળું વાહન એક બાજુ પલટી મારી ગયેલું ને નીચે અમારા એક નવીનભાઈ પુરોહિત કરીને અમારા ગૌરક્ષક છે, એ નીચે દબાઈ ગયેલા.
હમ હમ. હા. હમ
રાતનો ત્રણ થી સાડા ત્રણ વાગ્યાનો સમય, એ સુમસાન હાઈવે પર કોઈ મદદરૂપ થાય એવી કોઈ વ્યવસ્થા નહીં, કાંઈ નહીં. અમે રાળો નાખી નાખીને લોકોને મદદ માગીએ પણ ત્યાંથી કોઈ નીકળે જ નહીં તો કોણ મદદ કરવા આવે?
હમ.
હવે ભાંગેલા તૂટેલા એક માણસ નીચે દબાયેલો ને બાકીના પાંચ વ્યક્તિ જે ભાંગેલા તૂટેલા, મારો હાથ ભાંગેલો હતો, ભરતભાઈનો પગ ભાંગેલો હતો, એક વ્યક્તિને અહીંયા એક કમસે કમ અઢાર થી વીસ ટાંકા હતા, એક બીજો ભાઈ હતો એનો બી હાથ ભાંગેલો હતો, બરોબર. અમે પાંચ વ્યક્તિએ થઈને કાળિયા ઠાકરનું નામ લઈને, ભગવાન શ્રી રામનું નામ લઈને અમે પિકઅપને ઊંચી કરી અને એ ભાઈને નીચેથી કાઢ્યો. સામાન્ય રીતે તમે જુઓ ને તો કદાચ પચીસ થી ત્રીસ વ્યક્તિ બી ભેગા થાય ને તો એ પિકઅપ છે ને એક સાઈડથી કોઈનાથી ઊંચું ન થાય.
ઊંચું ના ના થાય, ના થાય, સાચી વાત છે.
અને આ અમને તો આ વસ્તુનો ભાસ પછી થયો કે એ ભાઈને અમે પછી હોસ્પિટલ લઈ ગયા, એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ અને ભાઈ શાંતિથી બીજે દિવસે સવારે આમ વિચારતા કે આમ મરી ગયો હોતે તો શું થતે એમ, બરોબર, એના પરિવારનું શું.
હમ
અને આ બધા વિચાર વિચાર કરતા હતા ત્યારે વિચાર આવ્યો આવ્યો કે સાક્ષાત ભગવાન આવ્યા ત્યારે આપણાથી એ પિકઅપ ઊંચું થયું અને એ નીચેથી નીકળ્યો.
હમ.
એટલે આવા આવા અનુભવો બી અમને થયેલા છે.
વાત કરી ખૂબ અઘરી પરિસ્થિતિમાંથી ખૂબ કડક અનુભવો થયા છે. જયભાઈ, અત્યાર સુધીમાં આમ આવી વાત ન કરાય પણ સંખ્યાની દ્રષ્ટિએ તમે ગણો તો આપણા સુરતની ગૌરક્ષકની ટીમે કેટલા પશુઓને બચાવ્યા છે કે કેટલું જથ્થાની દ્રષ્ટિએ ગણો તો કેટલા જીવો બચાવ્યા છે?
વર્ષોથી કામ કરતી સુરત ગૌરક્ષા ટીમે મારા અંદાજા પ્રમાણે કહેવાય ને તો કે સાતથી આઠ હજાર ગૌવંશોને બચાવ્યા હશે અને ગૌમાંસની વાત કરીએ તો પંદરથી વીસ હજાર ટન ગૌમાંસ પકડ્યું હશે.
હમ. ઓહ, અને જે આપણે વાત કરી તમે કે ગૌ ગૌમાંસ પકડો છો, તમે પોલીસને કામ સોંપો છો, તો તમારું શું કહેવું છે કે અત્યારનો જે કાયદો છે એ એ અને પોલીસ બંનેનું કેવું સંગ તમારી સાથે જે સંકલન હોય છે અને એમાં કંઈ બદલાવ લાવવો હોય તો તમારું કંઈ કહેવું છે કે કેમ?
કાયદો આપણા ગુજરાતમાં બહુ સારો કાયદો છે, બહુ કડક કાયદો છે અને પોલીસ પ્રશાસનનો બી બહુ સારો સહયોગ મળે છે.
જી જી
અમુક વખત બહુ ખાટા અનુભવો બી થયા છે, પણ એવા અનુભવ બહુ ઓછા થયા છે એટલે એને ગણતરીમાં ન લઈ શકાય. અને પ્રશાસનનો સુરત ડિસ્ટ્રિક્ટની વાત કરીએ ને તો ખૂબ સારો સહયોગ મળ્યો છે હર વખતે, કારણ કે અમે લોકો પોતે એકલા બી ગૌરક્ષા કરીએ, પોલીસને જાણ કરીને કરીએ છીએ અને પોલીસની બહુ સારી એવી મદદ મળી રહી છે.
જી
એની ટાઈમ ગમે ત્યારે અડધી રાતે તમે પ્રશાસનને ફોન કરીને બોલાવો અને એ લોકો અમને મદદ કરવા માટે આવી જાય છે અને અમારી સાથે ખંભેથી ખંભો મળાવીને ગૌ માતાને બચાવવાનું કામ કરે છે.
જી
અને કાયદાની વાત કરીએ તો બે હજાર સત્તરમાં નવું એમ્બેકમેન્ટ આવ્યું કે જેમાં દસ વર્ષથી આજીવન સુધીની સજા છે અને જે વાહનમાં એ લોકો પરિવહન કરે છે, ગૌવંશને હત્યા કરવા માટે લઈ જાય છે, એ વાહન કે જેમાં ગૌ માંસ ભરેલું હોય છે એ વાહનને ખાલસા કરવાનો કાયદો જે બે હજાર સત્તર પછી આવેલો છે, બરોબર, એ કાયદો ખૂબ સારો કાયદો છે અને એ કાયદાથી ઘણી બધી રોકટોક ગૌહત્યામાં રૂકાવટ આવેલી છે.
જી જી
પણ છતાં બી આ કસાઈઓને કાયદાનો કોઈ ડર નથી. હું તો સરકારશ્રીને એક વિનંતી કરવા માંગુ છું, આપણી હિન્દુત્વવાદી સરકાર છે, લોકોએ સરકાર ઉપર એટલા માટે ભરોસો કર્યો કે આ સરકાર એમ તો કહીએ તો જો ગૌવંશનું નામ લઈને જ આ બનેલી સરકાર છે. સરકારના વિરુદ્ધમાં નહીં બોલું, બરોબર, કારણ કે હું મોદી સાહેબનો બહુ મોટો ફેન છું, પણ કહેવાય ને કે ગૌ માતાનું નામ લઈને અને ગૌ માતાને ન્યાય મળશે આ વાત કરીને આ સરકાર બનેલી છે, તો જેટલો ન્યાય મળવો જોઈએ ને એ ન્યાય હજુ મળ્યો નથી. અને કાયદામાં જો ફેરફાર કરવાની વાત કરીએ ને તો કહેવાય કે આપણા ગુજરાતમાં એક હમણાં નવો નવો કાયદો કાયદો બનેલો છે, ગુંડાધારા કહેવાય ને, જે પેલા ગુંડાધારા હતો અત્યારે ગુજસી ટોક કહેવાય છે, કે કંઈક એમાં એમાં કંઈક એવું છે કે બે હજાર ઓગણીસ પછીના એક કરતાં વધારે કંઈક એના ઉપર ગુનાઓ હોય છે અને એવા કોઈ બહુ ભારી ગુનાઓ હોય છે એના પર ગુજસી ટોક લાગે છે.
હા.
તો હું સરકારશ્રીને વિનંતી કરવા માંગુ છું કે આ કસાઈઓને કાયદાનું ભાન કરાવવા માટે ગૌ હત્યાના એકથી વધારે ગુનાઓમાં સંડોવાયેલા જે બી કસાઈઓ છે એ લોકોની સામે ગુસ્સી ટોકની કાર્યવાહી કરવામાં આવે, એવો કોઈ કાયદો બનાવવામાં આવે તો હજુ થોડોક વધારે આપણે ગૌ હત્યામાં રોકટોક લાવી શકશું.
લાવીશ. જયભાઈ, તમે વાત કરી કસાઈ, તો કસાઈઓ છે એવું ક્યારે બને કે એ વારંવાર પકડાયા હોય, એનું જીવન પરિવર્તન થયું હોય કે હવે જયભાઈ આવું નથી કરવું, આપણે આવું નથી કરવું, આ ખોટું કામ છે, આ એક જીવને મારવું એક હત્યા છે, આપણા હૃદય સ્પર્શી એવી કોઈ વાતો કરો?
હા હા હા, એવા બી બનાવો બનેલા છે.
હમ
આપણા સુરતના એક બે કસાઈઓ જે વારંવાર અમારી ટીમ દ્વારા પકડાયેલા છે, એ પ્રતાડિત થયા છે, બરોબર છે, અને કાયદાના સકંજામાં બી ફસાયા છે.
હમ જી
ત્યારબાદ એને વારંવાર પાસા થયેલીઓ હોય, એટલે આ બધી વસ્તુથી કંટાળીને એ લોકો સુધરીને શાકભાજી વેચવા લાગ્યા છે, એવા બનાવો બી બનેલા છે.
જયભાઈ, તમને વારંવાર બાતમીઓના ફોન આવતા હોય તો કામ કેવી રીતે થાય છે એની એક ઝાંખી કરવી છે.
જો અમે તો કોઈ ભગવાન છીએ નહીં કે અમને ખબર પડી જાય કે આ આ રસ્તાથી એ ગૌવંશ હત્યા કરવા માટે કસાઈ લઈ જવાનો છે.
જી.
આ કેવું છે, બધા ઘણા બધા કસાયો હોય જે બધા ગૌવંશ હત્યાનું કામ કરતા હોય, ગૌવંશને હત્યા કરીને એનું ગૌમાંસ લોકો સુધી પહોંચાડવાનું કામ કરતા હોય છે. એ લોકોનો અંદરો અંદરના વિવાદો અને એકબીજાના અંદરો અંદર એકબીજા પ્રત્યે જે બી ખરાબ ભાવનાઓ હોય એને લીધે એ લોકો આપણને બાતમીઓ આપતા હોય છે કે આ રસ્તેથી આ કસાઈ આ ગામથી ગૌવંશ ભરીને કે ગૌવંશની હત્યા કરીને ગૌમાંસ ભરીને આ આ ગામ પહોંચાડવાનો છે અને આ રસ્તેથી નીકળવાનો છે. એ બાતમીના આધારે અમે લોકો જે વચ્ચેનો રસ્તો હોય એ વચ્ચેના રસ્તા પર અમે લોકો અમારી વોચ ગોઠવીને બેઠા હોઈએ છીએ.
આ જે તમારી ટીમ છે એને અત્યારે યાદ કરવી હોય તો, અને બીજું કે જે ટીમમાં નવા સદસ્યને એન્ટ્રી કરવી હોય તો એની પ્રોસેસ કેવી હોય, અને તમારી જે ટીમમાં જે કામ કરતા જે ગૌરક્ષકનું કામ કરે છે, સેવા માત્રનું કામ છે, એનો લોકોને શું સંદેશો આપશો?
અમારી સાથે કામ કરતા જો લોકોનું નામ લઉં ને તો ઘણા બધા લોકો છે, પણ મહત્વના જે બે ચાર લોકો છે કે જે જીવના જોખમે કામ કરે છે અને કહેવાય ને કે એક વ્યક્તિ માત્રના દિલમાં એક ડર હોય છે, પણ એવા લોકો છે ને કે જેના દિલમાં કોઈ ડર જ નથી એમ, બરોબર, એવા લોકો છે ને, એવા લોકોના હું બે ચાર લોકોના નામ લઉં ને તો અમારી ટીમમાં પહેલા તો મારા ગુરુ કહેવાય ને કે સાજનભાઈ ભરવાડ છે, બરોબર, આ ભરતભાઈ ભરવાડ કરીને છે, ચિરાગભાઈ પૂજારી કરીને છે, સુરેશભાઈ પુરોહિત કરીને છે, ત્યારબાદ ભરતભાઈ વૈષ્ણવ કરીને છે.
હા. હમ હમ હમ
આ સુરત દક્ષિણ ગુજરાતની જ વાત કરું, મહેન્દ્રભાઈ પુરોહિત કરીને છે, જગદીશભાઈ ભરવાડ કરીને છે, બરોબર, આ બધા મિત્રો છે. પછી સંજયભાઈ ભરવાડ કરીને છે, એક સંજયભાઈ ગોગાના નામથી ઓળખાય છે, પછી જયેશભાઈ ભરવાડ કરીને છે, જેને એનું હુલામણું નામ છે ભોટું કરીને ઓળખાય છે. આ બધા અમારા ગૌરક્ષાની ટીમ છે કે જે દિલમાં કોઈ ડર નથી. નિલેશભાઈ ગોહિલ કરીને છે કે જે હમણાં હમણાં અમારી સાથે જોડાયેલા છે, પણ એક નીડર વ્યક્તિ છે કે કોઈનાથી ડરવું નહીં. ગભરુભાઈ ભરવાડ કરીને છે.
ઘણા નામ ચૂકાય પણ જાય, એ એવું પણ બનશે, કેમ કે ઘણા બધા નામ છે.
હા હા, ઘણા બધા નામ છે એટલા માટે.
આ સિવાય હવેના યુવા યુવાનો માટે ગૌરક્ષાની જાગૃતિ માટે અને આપણા સનાતન ધર્મ માટે યુવાનોનો કેવો સંદેશો આપશો? તમે સનાતન જાગૃતિ માટે ઘણા બધા વિડીયો મૂકતા હોય અને ઘણીવાર એવું બને કે ધર્મને ક્યાંય ઠેસ પહોંચે, લાગણીઓ દુભાય, એવું પણ બને છે, તો એના પણ વિડીયો મૂકતા હોય, તો યુવાનોને અને આપણા જે નવા જે જોડાનારા વ્યક્તિઓ છે અથવા ગૌ ગૌ જતન તરફ વળતા લોકો છે અથવા જે નથી કરતા ગૌ જતન અને એને લાગણી નથી, એવો શું સંદેશો આપશો?
જો હું તો એક જ વાત કહેવા માંગુ છું કે માણસ માત્રનો જન્મ થાય ને, બરોબર, એને એનું માનું દૂધ છોડે ત્યાર પછી જો કોઈનું દૂધ પીધું હોય ને તો એ આ ગૌ ગૌ માતા છે, ગૌવંશ છે, એનું દૂધ પીને જ મોટા થયેલા હોય.
હમ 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 હમ
કોઈ બી વ્યક્તિ આ પૃથ્વી પર જન્મેલો, કોઈ બી ધર્મનો વ્યક્તિ, બરોબર, એ એવો ન હોય કે જેને ગૌવંશનું દૂધ પીધું ન હોય, બરોબર છે.
જી હમ
કારણ કે જો બાળક જન્મે ત્યારે એની માતાને જો દૂધ ન આવતું હોય ને તો બી ડોક્ટર જો જેનું દૂધ સજેસ્ટ કરે ને એ ગૌવંશ છે, બરોબર, કે એક ગૌ માતાનું દૂધ તમે પી શકો, બરોબર.
વાહ, સાચી વાત છે. હમ
અરે અને હું તો એક એવો સંદેશો આપવા માંગુ છું કે જે ગાયની સેવા અને ગાયની રક્ષા સાથે જોડાયેલા નથી ને એ લોકોને એક એવો સંદેશો આપવા માંગુ છું કે કમસે કમ તમે ઘરે આ અંગ્રેજી પ્રોડક્ટો વાપરવાનું બંધ કરો અને જે લોકો પંચગવ્યમાંથી બનેલી વસ્તુઓ બનાવે છે, નાની નાની વસ્તુઓ, રેગ્યુલર વપરાશની ઘણી બધી વસ્તુઓ છે, અગરબત્તી, ધૂપ, સાબુ, શેમ્પુ વગેરે, મેડિસિનો બી આજે ગૌમાતાને, ગૌમાતા છે ને એક સાક્ષાત ધન્વંતરી છે, ચાલતું ફરતું દવાખાનું છે, સમજી લો.
હમ
ગૌમૂત્રમાંથી બનેલી ઘણી બધી દવાઓ છે કે જે માણસને તકલીફમાં હોય ને એને સાજા કરી શકે છે. એક્સ વાય ઝેડ કોઈ બી પ્રકારની તકલીફ હોય, બરોબર, તો વધારે પડતી એ પંચગવ્યમાંથી બનેલી વસ્તુઓનો યુઝ કરો. અને જો તમે પોતે ગૌમાતાની રક્ષા નથી કરતા કે સેવા નથી કરતા તો જે કરે છે ને, બરોબર, એના વિશે તમે ખરાબ ન બોલો, એના સપોર્ટમાં ઊભા રહી જાઓ.
હમ
જે કરે છે એને કમસે કમ સપોર્ટ તો તમે કરી શકો ને.
સપોર્ટ કરો, સપોર્ટ કરશો.
બસ હું એટલા જ મેસેજ દેવા માંગુ છું.
જયભાઈ, તમે આ વાત કરી ગૌવંશ બચાવવાની, અને આ સિવાય તમારું એક કામ છે કે સનાતન ધર્મની જે દીકરી છે એને બચાવવા માટે, વિધર્મીઓથી બચાવવા માટે તમે શું કહેશો?
હા, જો હું છે ને ઓનલી ફોર કહેવાય કે ખાલી ગૌવંશ બચાવવું એવું નહીં, સનાતન જાગૃતિ માટે, સનાતનની રક્ષા માટે, લુપ્ત થઈ ગયેલી સંસ્કૃતિને ફરીથી ઉજાગર કરવા માટે મહેનત કરું છું.
જી જી
અને અમારી આખી ટીમ, અમારી સમગ્ર ટીમ આ બાબતના આ આ વિષય પર કામ કરે છે. એટલે એની ટાઈમ ગમે ત્યારે કોઈ લવ જેહાદના વિષયો બને, કોઈ બી પ્રકારની જેહાદી પ્રવૃત્તિઓ બને, જેહાદીઓ દ્વારા આપણા હિન્દુ પરિવારને તકલીફ આપવામાં આવતી હોય તો બી એ અમારો સંપર્ક કરે છે. કોઈ બી હિન્દુ પરિવારની દીકરી એ જેહાદીઓના સંપર્કમાં આવીને ફસાઈને એની જોડે જતી રહી હોય તો એને પાછી લાવી, કોઈ બી હાલમાં પાછી લાવી, પછી ભલે એના માટે કાંઈ બી કરવું પડે, પણ એ પાછી લાવી અને પાછી લાવ્યા વગરનો છોડી છોડવું એ મારામાં આવતું નથી.
હમ હમ
બસ અમારી પાસે કોઈ વિષય આવ્યો કે આ દીકરી જેહાદીના શિકારમાં ફસાઈ ગઈ છે અને પાછી લાવી છે, સામ દામ દંડ ભેદ કાંઈ બી વાપરવું પડે પણ એ દીકરીને પાછી લાવીશું, લાવીશું ને લાવીશું જ.
તમે જે આ કામ કરો છો એ ખૂબ રિસ્ક વાળું હોય.
હા હા,
આપણે જોઈએ તો માનસિક રીતે કોઈના ટોર્ચર અથવા ફોન આવે ધમકી ભર્યા?
એવા ઘણા બનાવો બનતા હોય છે અને ઘણી વખત એવી ધમકીઓ, હુમલાઓ એવા બધા બનાવો બની ગયા છે. પણ હું બધી એ બધી વસ્તુને હું માનતો નથી, હું એને નજરઅંદાજ કરું છું. અને મોત તો જીવનમાં એક જ વખત આવવાનું છે. અને જે લોકો ધમકી આપે છે અને હુમલાઓ કરે છે એ લોકોને હું એક આપની ચેનલથી એક સંદેશો આપવા માંગુ છું કે જ્યારે બી આવો ને ત્યારે બુઝદિલની જેમ પાછળથી ન આવતા, આવો ને તો સામી છાતીએ આવજો, તો તમને બી ખબર પડશે કે નહીં કોઈ મર્દ હાથે કે કોઈ સાવજ હાથે મારો પનારો પડ્યો.
જયભાઈ, ગૌરક્ષા ગૌ વંશજોને બચાવવા માટેનું કામ છે, પણ સાથે સાથે સનાતન ધર્મ માટે આપણા સનાતીઓ સનાતનીઓ છે તો એને શું સંદેશો આપશો?
હું સનાતનીઓને છે ને એક જ સંદેશો આપવા માંગુ છું કે આ જાતિઓના વાળા કરવાનું ભૂલી જાઓ, જાતિઓમાં બટવાનું, જાતિઓમાં વિખરાવાનું ભૂલી જાઓ.
જી. હમ
હું પટેલ, હું દરબાર, હું બ્રાહ્મણ, હું વાણિયા એ ભૂલી જાઓ. તમે તમે એક હિન્દુ બની જાઓ. જો તમે હિન્દુ બની જશો ને તો આ પૃથ્વી પર એવી કોઈ તાકાત નથી કે તમારી સામે લડી શકે.
હમ
અને એ જેહાદીઓ જે જે છે, જે તાલિબાની આતંકવાદી વિચારધારા ધરાવે છે, એના માટે તમે પટેલ, દરબાર, વાણિયા, બ્રાહ્મણ નથી, એના માટે તમે હિન્દુ જ છો, એના માટે તમે કાફીર જ છો. તમે હિન્દુ છો એટલે તમે એના માટે કાફીર જ છો. એ તમને એક જ નજરે જોવે છે, કાફીરની નજરે જોવે છે અને તમારી હત્યા કરે છે. તમે અત્યારે બાંગ્લાદેશની હાલત તો જોઈએ છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ સાથે કેવા કેવા બનાવો બન્યા છે, બરોબર?
હા.
એ લોકો પૂછીને કોઈને માર્યું નથી અને એટલું જ જોયું છે હિન્દુ છે, કાફીર છે, મારો. એટલે બસ હું હિન્દુઓને એટલું જ કહેવા માંગુ છું, એક થઈ જાઓ અને તમારા પૂર્વજો કોણ હતા, તમે કયા કુળમાંથી છો, તમે તમારો ઇતિહાસ એ ન ભૂલો, એ ઇતિહાસ એકવાર યાદ કરી લો અને જાગૃત થઈ જાઓ. તમે એક વખત જાગૃત થઈ ગયા ને એટલે બસ વાત પતી ગઈ. અને એક નાની એવી વાત કહીશ, એક શાયરીના શબ્દોમાં એક વાત કહીશ કે તમે કોણ છો ને એ તમે ખુદને જાણી લો. આપણે સનાતની છીએ. હમસે જો ટકરાએગા वो चूर चूर हो जाएगा, इस मिट्टी को छूने वाला मिट्टी में मिल जाएगा. मैं हर घर हिंदुत्व की आग लगाने आया हूं. हे भारत के राम जगो, मैं तुम्हें जगाने आया हूं. हे भारत કે રામ જગો, मैं तुम्हें જગાને આયા હું. આપણા હરેકના હૃદયમાં રામ છે.
હમ
જો આપણા હૃદયમાં રહેલો રામ જાગી ગયો ને તો કોઈ જેહાદીની તાકાત નથી કે હિન્દુઓ ઉપર વાર કરી શકે, કોઈ જેહાદીની તાકાત નથી કે આપણી ગૌવંશની હત્યા કરી શકે, કોઈ જેહાદીની તાકાત નથી કે આપણા મંદિર તોડી શકે, કે આપણી બેન દીકરીઓની સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. અને બેન દીકરીઓને એક મેસેજ મેં આપવા માંગુ છું કે તમે કેટરીના, કરીના, આ ફિલ્મના હિરોઈનોને આદર્શ માનો છો ને એ તમે ભૂલી જાઓ. જો તમારે કોઈને આદર્શ માનવી હોય ને તો અહલ્યા દેવીને માનો, તમારે કોઈને આદર્શ માનવી હોય તો નાયિકા દેવીને માનો, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને માનો. જો તમે આવા લોકોને આદર્શ માનશો ને કે આવી વીરાંગનાઓને આદર્શ માનશો તો તમે જીવનમાં આગળ કંઈક કરી શકશો.
હમ હમ
બાકી તમે જો કરીનાને આદર્શ માનશો ને તો હું મારા શબ્દોમાં કહું ને કે તમારે છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા પુત્ર તો જોઈ છે, પણ તમારે આદર્શ કરીનાને માનવું છે તો કરીનાને આદર્શ માનો તો તૈમૂરને જ તમે જન્મ આપો.
હમ
અને જો તમે જીજાબાઈને, જયવંતાબાઈ જેવી વીરાંગનાઓને આદર્શ માનો તો તમે છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા મહાપુરુષોને જન્મ આપી શકો.
જયભાઈ નાગરાજે પોતાની જે આક્રોશ છે સનાતન ધર્મ પ્રત્યેનો, આપણા હિન્દુ દીકરીઓને જે કંઈક ને કંઈક શીખવવામાં શીખવવા માટેની કંઈક ને કંઈક વાતો કરી છે એ ખૂબ જાણવા જેવી છે, લોકોએ સમજવા જેવી છે. ઘણી બધી વાતો કરી ગૌરક્ષા વિશે, ગાયોના જતન વિશે, સનાતન ધર્મ વિશે. ફરી એકવાર કોઈ નવા વ્યક્તિ સાથે આપણે મળીશું.